રાજ્યમાં ઇમિગ્રેશનનું કામ કરતી કેટલીક સંસ્થાઓ દ્વારા બોગસ દસ્તાવેજો બનાવી સ્ટુડન્ટ વિઝા, વર્ક પરમિટ તેમજ ટુરિસ્ટ વિઝા અપાવવાના ચાલી રહ્યું હોવાની સરકારને વ્યાપક ફરિયાદો મળી હતી. જે ફરિયાદોના આધારે રાજ્યના ગૃહ વિભાગની સૂચનાના પગલે CID ક્રાઇમની સત્તર ટીમોએ અમદાવાદ, ગાંધીનગર અને vadodaraમાં માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં સમાંતર સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. vadodaraમાં ઇમિગ્રેશનનું કામ કરતી માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં CID ક્રાઈમનું સર્ચ ઓપરેશન, દસ્તાવેજોની તપાસ કરવામાં આવી. પ્રાપ્ત માહિતી પ્રમાણે શહેરના ગોરવા રોડ પર આવેલ સ્મિત કોમ્પ્લેક્સમાં સ્ટુડન્ટ વિઝા, વર્ક પરમિટ તેમજ ટુરિસ્ટ વિઝાનું કામ કરતી માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં CID ક્રાઇમે સર્ચ ઓપરેશન હાથ ધરતા ચકચાર મચી ગઈ હતી. સમી સાંજે સર્ચ શરૂ કરવામાં આવેલ સર્ચ ઓપરેશન મોડી રાત સુધી ચાલુ રહ્યું હતું. શહેરના ગોરવા વિસ્તારમાં આવેલ વૈભવી માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં CID ક્રાઇમ સાથે vadodara ગ્રામ્ય તેમજ પંચમહાલ અને ભરૂચની પોલીસ ટીમો પણ જોડાઈ હતી. સમી સાંજે એક પછી એક જીપો સ્મિત કોમ્પ્લેક્સમાં પહોંચતા કોમ્પ્લેક્સમાં આવેલી અન્ય ઓફિસોના સંચાલકો પણ ચોંકી ઉઠ્યા હતા. કોમ્પ્લેક્સમાં પોલીસ જીપો પાર્ક કરાયા બાદ પોલીસ ટીમો સડસડાટ વૈભવી માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં પહોંચી ગઈ હતી. પોલીસ ટીમો વૈભવી માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં પહોંચતા જ ઓફિસના કર્મચારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા. તે સાથે પાસપોર્ટ અને વિઝાના કામ માટે આવેલા લોકો પણ ચોંકી ઉઠ્યા હતા. પોલીસ ઓફિસમાં પ્રવેશ કરતાની સાથે ઓફિસને બાનમાં લઈ લીધી હતી. મુખ્ય દરવાજા પાસે પોલીસ જવાનો તૈનાત કરી દીધા હતા. માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં પોલીસ પહોંચતા સ્મિત કોમ્પ્લેક્સ સ્થિત અન્ય ઓફિસોના સંચાલકો અને કર્મચારીઓમાં પણ ભારે ચકચાર મચી ગઈ હતી. પ્રાપ્ત માહિતી પ્રમાણે વિઝાનું કામ કરતી માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં CID ક્રાઇમે ઓફિસમાં અત્યાર સુધીમાં કેટલાકને વિદેશ મોકલવામાં આવ્યા હતા તે અંગેની માહિતી મેળવી હતી, તેમજ તેઓના દસ્તાવેજોની પણ ચકાસણી શરૂ કરી હતી. જો કે CID ક્રાઇમને માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાંથી વાંધાજનક દસ્તાવેજો મળ્યા છે કેમ તે અંગેની કોઈ માહિતી મળી નથી.